આવતીકાલે 4 તારીખે બોડેલીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો કાર્યક્રમ યોજાશે, જેને લઈને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે આખરી ઓપ આપવામાં આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે શુક્રવારના 11 વાગે જે પ્રકારે જોઈ શકાય છે કે બોડેલીના સેવા સદનની બાજુમાં આવેલ વિશાળ ગ્રાઉન્ડની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો કાર્યક્રમ છે અને જેને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રાજકીય પક્ષો દ્વારા પણ તડામાર તૈયારી ચાલી રહી છે, ત્યારે પોલીસનો પણ અહીં બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે અહીં જે જગ્યા છે જ્યાં વિશાળ મેદાનની અંદર આ મંડપ તેમજ ડોમની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આજે આખરી ઓપ આપવામાં આવશે. બોડેલી જે સેવા સદન પાસે છે તે પોલીસનો ખૂબ મોટો બંદોબસ્ત છે તે અહીં મૂકવામાં આવ્યો છે. આવતીકાલે 10 વાગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાત આવશે અને છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવાના સમર્થનમાં આવશે અને તેઓ છે તે સભાને સંબોધશે. અંદાજે 35,000થી વધુ લોકો અહીં ઉપસ્થિત થનાર છે, જેને લઈને મંડપ સહિત પંખા લગાવવાની કામગીરી તેમજ આ જોઈ શકાય છે કે પાણીના ફુવારા પણ અહીં લગાવવામાં આવ્યા છે. ગરમી વધારે હોવાના કારણે લોકોને ગરમીનો અહેસાસ ના થાય તે માટે ફુવારા પણ લગાવવામાં આવ્યા છે. પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે જ યુદ્ધના ધોરણે આ કામગીરી કરવામાં આવી છે. છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવાના સમર્થનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે સભાને સંબોધશે અને એસપી તેમજ પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા પણ અહીં મિટિંગ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અત્યારે બોડેલી સેવા સદન પાસે પોલીસનો ચાંપતો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે.
ઓકે સાહેબ, રોલ.
બોડેલી ખાતે દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ સેવા સદનની બાજુના ગ્રાઉન્ડમાં જસુભાઈ રાઠવાના જનસમર્થનમાં એક જનસભા સંબોધવા માટે આવી રહ્યા છે. એની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. લગભગ 35,000 કરતાં વધુ પ્રજા અહીંયા ઉમટશે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબના પ્રવચનનો લાભ લેશે.